વડોદરાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં હાથી દાંતની તસ્કરીનો થયો પર્દાફાશ. યાકુતપુરામાંથી હાથી દાંતની તસ્કરીના રેકેટનો પર્દાફાશ થયો. આરોપી ઇરફાન શેખ અને આઝાદ પઠાણની ધરપકડ કરવામાં આવી છે. હાથીદાંત વિદેશથી મગાવ્યા હોવાની આશંકા છે. જો કે હાલ તો બંને આરોપીઓની ધરપકડ કરીને આ હાથીદાંત ક્યાંથી લાવ્યા, કોને આપવાના હતા, તમામ દિશામાં તપાસ ચાલુ છે.
આજ રોજ વડોદરા શહેર એસઓજી પોલીસ તરફથી કેટલીક ચોક્કસ માહિતીના આધારે કે કેટલાક ઈસમો હાથી દાંત, જે એક અમૂલ્ય વસ્તુ છે અને વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ અંતર્ગત એક ક્રિમિનલ ઓફેન્સ છે, તો એના બાબતે એક બાતમીના આધારે વડોદરા શહેર એસઓજીએ બે ઈસમોને એક રિક્ષા સાથે અટકાયત કર્યા છે હાલ, અને તેમની પાસેથી બે હાથીદાંત, એટલે હાથીદાંતની એક પેર વ્હાઇટ આઇવરી કલરના એ મળી આવ્યા છે, જેની કિંમત ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ અમૂલ્ય છે. એક ક્રિમિનલ ઓફેન્સ છે, it is schedule offence under Wild Life Protection Act nineteen seventy six.